મહાદેવર મિત્રો, આજે ઉનાળાની super tasty super delicious dish લઈને આવી છું, mango dessert. એક વખત બનાવશો તો તમે ફરી પાછું ઘરે જરૂરથી બનાવશો. મારા ઘરમાં સ્પેશિયલી લોકો આ પ્રિફર કરે છે અને હું આ ગરમીની સિઝનમાં વારે વારે બનાવતી હોઉં છું. તમે પણ એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી અવનવી વાનગી શીખવા માટે મારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફ્રેન્ડ્સને શેર કરો. તો ચાલો શરૂ કરીએ mango dessert બનાવવાનું. મેં અહીંયા અત્યારે ચાર કપ જેટલું દૂધ લીધેલું છે, જે રીયુઝેબલ છે. આગલે દિવસે ગરમ કરી એની મલાઈ કાઢી અને પછી લીધેલું છે. ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર લીધેલો છે અને આઠ ચમચી ખાંડ અને બે મીડિયમ સાઇઝની કેરી લીધેલી છે. તમે જેટલો મિલ્ક પાવડર લ્યો છો એનાથી ડબલ ખાંડ લેવાની. હવે સૌથી પહેલાં આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દઈએ. દૂધને આપણે હાઈ ફ્લેમ પર ગરમ કરશું અને દૂધ ગરમ થાય એટલી વારમાં સાઈડમાં આપણે જે મિલ્ક પાવડર લીધેલો છે એમાં ઠંડુ દૂધ ચમચીથી થોડું થોડું એડ કરી અને એને મિક્સ કરશું. એમાં જરા પણ લમ્સ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સરસ મિક્સ કરવાનું ચમચીથી અને થોડું થોડું દૂધ એડ કરવાનું. જુઓ તમે, આ રીતે ચમચી ચમચીથી દૂધ એડ કરતું જવાનું અને એકદમ સરસ મિલ્ક પાવડરમાં દૂધ મિક્સ કરી આપવાનું. મેં એમાં ચાર ચમચી જેટલું દૂધ અત્યારે એડ કરેલું છે, એટલે મિલ્ક પાવડરમાં મિક્સ કરી આપ્યું છે. અને પછી ફરી પાછું પાછળથી બે ચમચી જેટલું દૂધ એડ કરેલું છે. તમને એવું લાગે કે હજી થોડું વધારે થીક છે, થોડું મિક્સ કરવું પડશે, તો થોડું દૂધ એડ કરી શકો, પણ લમ્સ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. જો આ રીતે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આપણું દૂધ એક ઉભરો આવી જાય, ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે એમાં ખાંડ એડ કરીશું.
એટલે આપણું જે મિલ્ક પાવડર અને દૂધનું મિક્સર રેડી છે એને એમાં એડ કરી દઈશું. મિલ્ક પાવડર નાખ્યા પછી દૂધને સતત ચલાવતું રહેવું પડશે, નહીં તો દૂધ મિલ્ક પાવડર જે આપણે નાખેલો છે દૂધની અંદર એ નીચે બેસી જવાનો ભય લાગશે, એટલે સતત એને ચલાવતું રહેવાનું. મિલ્ક પાવડર નાખ્યા પછી બેથી ત્રણ મિનિટની અંદર જ એકદમ થીક થઈ જશે તમારું દૂધ છે એ, અને એકદમ સરસ ટેસ્ટ પણ આવશે મિલ્ક પાવડરથી. જો મિલ્ક પાવડરને તમે સ્કીપ કરશો તો આટલો સરસ ટેસ્ટ નહીં આવે. આ રેસીપી એક વખત જરૂરથી આ જ માપથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ, મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ મેંગો ડેઝર્ટ તમારા ઘરના દરેક સદસ્યને કેવું લાગ્યું. તમે જુઓ મિત્રો, આનો કલર ચેન્જ થઈ ગયો છે અને થોડું થીક પણ થઈ ગયું છે પહેલાં કરતાં. હવે આનો ફ્લેમ બંધ કરી અને એને ઠંડુ કરવા માટે સાઈડ પર રાખીએ. એ ઠંડુ થાય એટલી વારમાં આપણે મેંગોની પ્રિપેરેશન કરી લઈએ. મેંગોને સૌથી પહેલાં એકદમ સરસ સાફ કરી, ધોઈ અને પછી લેવાની. મેં ઓલરેડી સાફ કરીને લીધેલી છે અને એને ઉપરથી કટ કરવાની, આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરવાની અને પછી ચાકુની મદદથી ફરતી નીચે સુધી ચાકુ લઈ જવાનું અને ગોઠલાની ફરતી ચારેય સાઈડ કટ કરવાની કે ઇઝીલી એની અંદરનું જે ગોઠલું છે એ આપણે બહાર કાઢી શકીએ, એ રીતે કટ કરવાનું. તમે જ્યારે ફર્સ્ટ ટાઈમ આ કરશો ત્યારે તમને થોડું ડિફિકલ્ટ લાગશે અંદરથી ગોઠલું કાઢવું, પણ એ થઈ ગયા પછી એનો ટેસ્ટ કરશો તો તમને એમ થશે કે વારે વારે આ જ ડેઝર્ટ મારે બનાવવું છે આ સિઝનમાં તો પાક્કું. તો એક વખત સેમ આ જ ટ્રિક્સથી જરૂરથી ટ્રાય કરજો. આ રીતે ફરતું ચાકુ લગાવ્યા પછી એને સાણસીની મદદથી ગોઠલાને ખેંચી લેવાનું. હવે એક નાના ગ્લાસમાં, જે ગ્લાસમાં કેરી તમારી ઇઝીલી સમાઈ શકે એ ટાઈપના ગ્લાસમાં એ કેરીને રાખવાની અને આપણું જે રેડી કરેલી આઈસ્ક્રીમનું બેટર છે એ ઠંડુ થઈ ગયું હોય તો એને એની અંદર એડ કરી દેવાનું. મારું બેટર ઓલરેડી ઠંડુ થઈ ગયેલું છે, તો હવે અમે એની અંદર એડ કરશું.
એડ થઈ ગયા પછી કેરીનો જે ઉપરનો ભાગ આપણે કટ કરેલો હતો રાઉન્ડ શેપમાં, એ એને ઉપર ઢાંકી દેશું અને એને આઠથી દસ કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દેશું. જો ફ્રેન્ડ્સ, આઠથી દસ કલાક પછી આપણું ડેઝર્ટ બનીને રેડી છે, જેને હવે તમે સર્વ કરી શકો છો. સૌથી પહેલાં કોઈ પણ છાલ ઉતારવાના ચાકાથી આખી કેરીની છાલ ઉતારી લેવાની. જો આ રીતે ધીરે ધીરે છાલ ઉતારવાની, એટલે છાલ એકદમ આછી પણ ઉતરશે અને એકદમ સરસ પીસ પણ થઈ શકે. સૌથી પહેલાં છાલ ઉતારવાના ચાકાથી આખી કેરીની છાલ ઉતારી લેવાની. જો આ રીતે ધીરે ધીરે છાલ ઉતારવાની, એટલે છાલ એકદમ આછી પણ ઉતરશે અને એકદમ સરસ પીસ પણ થઈ શકે. હવે એના રાઉન્ડ શેપમાં પીસ કરવાના. તો તૈયાર છે તમારું mango dessert, super delicious, super tasty mango dessert. એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં મને જરૂર કહેજો. અને હા, જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો please subscribe my channel, like and share your friends. ફરી મળીશું એક નવી વાનગી સાથે. Thank you. મહાદેવર મિત્રો.